આજે અમે જે પ્રેસ મીટિંગ કરી છે બે દિવસ પહેલા જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આગેવાનો ઘટ છે પણ કચ્છના બાળકોનું જે ભવિષ્ય બગડ્યું હતું એના માટે રજૂઆત કરવા માટે જિલ્લા પંચાયતમાં ગયા હતા જ્યાં સામાન્ય સભા ચાલુ હતી સામાન્ય સભા હોય એટલે સમગ્ર જિલ્લાભરમાંથી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સભ્યો હોય પ્રમુખ હાજર હોય અધિકારીઓ હાજર હોય એટલા માટે અમે આ રજૂઆત સામાન્ય સભામાં લઈ ગયા અને જ્યાં રજૂઆત એટલા માટે કરી કે સરકારનું ધ્યાન ખેંચાય સરકાર સુધી કસનો અવાજ પહોંચે અને કસના ચૂટાયેલા પ્રતિનિધિઓ બધે આ જાણકારી થાય એટલે સરકાર સુધી અવાજ પહોંચાડે અને પોતે જાતે બોલે આ ધ્યાનમાં લઈને અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા ત્યાં રજૂઆત સાંભળવાને બદલે जिला पंचायत प्रमुखे थोड़ी एवं कीधु जनकू के फोटा पड़ी गया तो तब जाओ तो प्रमुख तरीके नो जवाबदार नो लोग ने आता ने था तो भाई आ प्रश्न बाबते आगे समय में शू थे शू कर सुधी के अवाज पोचाड़ी बढ़ी चर्चाओं थी यदले जनकसिंह नो जवाब आया पी એમના જે સભ્યો બે ત્રણ હતા એ પણ સ્ટેજ ઉપર આવી જનકસિંહની બાજુમાં ગોઠવાઈ ગયા અને અમારા કાર્યકરો સામે એલ ફેલ બોલવા માંડ્યા અસભ્ય વર્તન કરવા માંડ્યા એના પછી ઉગ્ર વાતાવરણ ઉગ્ર વાતાવરણ થયા પછી કોનાથી માઇક તૂટ્યું એ પછીનો તપાસનો વિષય છે પરંતુ રાજકીય રીતે આ એક અવાજ ઉઠાવતા હોય છે લોકો કાર્યકરો આગેવાનો અને એને લઈને એક સમસ્યાનું સમાધાન થતું હોય એના બદલે જિલ્લા પંચાયત ના સત્તા દેશ હોય ભાજપ ના ઉપર એમના આકાઓ ને કારણે એક દબાણ એટર કોંગ્રેસ ના કાર્યકરો આવી રીતે બીજી વખત કાર્યક્રમ ન આપે એ કરી માનીને એમણે 35000 ઉપર પોલીસ ફરિયાદ કરી પોલીસ ફરિયાદ કર્યા પછી જાણકારી અમારે થઈ એના પછી અમે આજે પ્રેસ બોલાવી એટલા માટે કે અમે આ કોંગ્રેસ ના કાર્યકરો જવાબદ શૈનિકો આ ભાજપથી ડરવાના નથી અમે અંગ્રેજોથી પણ નથી ડર્યા તો તમે અમને ડરાવનારા કોણ આજે આપણે કોઈ પણ ક્રાંતિ લાવવી હોય તો લડાઈ લડવી પડે કચ્છમાં વર્ષોથી શિક્ષકોની સમસ્યા હોય આજે મોટી ઘટ આપણે જિલ્લામાં છે અને જેને કારણે કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ શિક્ષણ સમિતિ ઠરાવ કરેલો કે જ્યાં સુધી શિક્ષણ શિક્ષકોની જગ્યા નવી ભરતી ન થાય ત્યાં સુધી એક પર શિક્ષક રહ્યાથી છૂટો ન કરો તેમ છતાં 50% થી વધારે શિક્ષકોને અહીંથી છૂટા કરી દેવાય ઘણી જગ્યાએ તો મોટો પૈસા લઈને તોડ થયો એવા પર અમને સમાચાર મળ્યા કે જ્યાં 50% થી ઓછું મેકમ છે ત્યાં પણ ઘણી વખત છૂટા ઘણી જગ્યાએ કરી નાખ્યા છે એવા પર અમને સમાચાર છે તો જિલ્લા પંચાયત ની શિક્ષણ સમિતિ જો ઠરાવ કર્યા પછી પણ એના શિક્ષકોને છૂટા કરી અને કૃષ્ણા બાળકોનો ભવિષ્ય બગાડનાર માટે કોઈ દોષિત હોય તો એ દોષિત અત્યારે જિલ્લા પંચાયતના સત્તાધીશો ભાજપના સત્તાધીશો જિલ્લા પંચાયતના સભ્યો અને એમના પ્રમુખ છે એમ કઈક તો કઈ ખોટું નથી બીજી વાત ભાઈ મણવીર વાણોઈરભાઈ રાપરવિસાના જિલ્લા પંચાયતના સભ્ય છે એના વિસ્તારમાં પ્રસંખ્ય શિક્ષકોની ઘટ છે ત્યાં આરોગ્યમાં મોટી ઘટ છે ઈ અવાજ ઉઠાવવાને બદલે ઊલટાનો जिला पंचायत ना बचाव करते करता अधिकार के तो हो रीते तो जिला पंचायत अधिकार जिला पंचायत प्रमुख तो खलेल पाड़ काम कर बीज अमर खास कर मुद्दों के अत्ये जिला जो हैं। तो आ लाबा समय घट से ना माटे जिला न छारासभ्य सांसद सभ्य प्रमुख बे त्री खाली मत बात करे फाका फौजदारी करे અમે મુખ્યમંત્રીને મળી આવ્યા એના ફોટા પડાઈ ગયા બે વર્ષ પહેલા જાહેરાત થઈ ગઈ કે કચ્છને શિક્ષકો અમે અપાશે આ બે ત્રણ વર્ષથી તમે શિક્ષકો પૂરા નથી પાડતા અને પાછા તમે એવું કહો છો કે તમે અહીંયા કંઈ સસ્તી પ્રસિદ્ધિ માટે આવ્યા છો તો અમે સસ્તી પ્રસિદ્ધિ માટે નહોતા આવ્યા જિલ્લા પંચાયતના પ્રમુખે એવું કીધું કે અમે તમે ફોટા પડી ગયા હો તો બહાર નીકળો તો આ એમનો જવાબ વ્યાજબી હતો જિલ્લા પંચાયતના પ્રમુખને અમે કહેવા માગીએ છીએ કે તમે એટલા સક્ષમ નથી કે તમારી જગ્યાએ બીજા સભ્યો બોલવા મંડી જાય ગમેય બોલે કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્યો પ્રશ્ન પૂછે કે લોકો પૂછે તો એનો જવાબ આપવાની જવાબદારી ને ફરક જિલ્લા પંચાયતના પ્રમુખની હતી પછી કેમ બીજા લોકો બોલ્યા અમારા જિલ્લા પંચાયતના એક સભ્ય મામનભાઈ ઝુંગ હતા જે પ્રશ્નોત્તરી કરતા હતા ત્યારે અભરાથાના ધારાશભાઈ પ્રદુમનજી માઈક લઈને બોલવા લાગી ગયા જવાબ આપવા લાગ્યા એમને શું અધિકાર હતો કે તમે વચ્ચે બોલો તો એમને પોતાને જ ખ્યાલ નથી કે કાયદો શું છે નિયમ શું છે જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં કોના અધિકારો છે કારણ કે અત્યારે જિલ્લા પંચાયતના સભ્યો છે પોતે પણ એવું કે છે કે અમારું કોઈ માનતા નથી અમને કોઈ દાદ નથી દેતા અને અત્યારે બીડીઓ શ્રી બોસ હોય એવું બધું અત્યારે શાસન આ ચાલી રહ્યું છે એટલા માટે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ નહીં જ્યાં સુધી શિક્ષણનો મુદ્દો પૂરો નહીં થાય શિક્ષણ મંત્રી પોતે અહીંયાના આપડા જિલ્લાના પ્રભારી છે અને એને જો ભાન નથી કે શિક્ષકો આપણે કે પૂરા કરવા જોઈએ તો અમારી આ રજૂઆતને માંગણી છે બાકી અમે આપણા માધ્યમથી કહેવા માંગીએ છે કે આમનાથી અમે ડરવાના નથી અજી ઉગ્ર કાર્યક્રમો આપશું અને જ્યાં-જ્યાં આમના કાર્યક્રમો હશે ત્યાં અમે બેસવા દેવાના નથી આજે ભાજપ છે ઈ સત્તાનો દુરુપયોગ કરી માત્ર પોતાનો પ્રચાર પ્રસાદને તાહફાઓ કામ કરે છે બૂર કામ છે આરોગ્યમાં જગ્યાઓ ખાલી પડી છે શિક્ષણમાં જગ્યાઓ ખાલી પડી છે વિકાસના કામો સમયસર પૂરા થતા નથી અને તમે આવી વાતો કરો છો તો અમારે ખાસ કરી અને અમે આ કહેવા માંગીએ છીએ કે તમે ધ્યાન રાખો અને અમારી જે અવાજ છે એ તમે અમારી વાત તમે સાંભળો બીજી વાત આપણે વાત કરી ઘણા મિત્રોએ કીધું કે તમે સામાન્ય સભામાં ગ્રહમાં ગયા એ ખરેખર નિયમથી બારે હતું તો હું આપના માધ્યમથી કહેવું છું કે જ્યારે દેશને આઝાદી અપાવવાની હતી ને તેડી વીર भगत છે અંગ્રેજોની સંસદમાં બોમ્બ ફેંક્યો ત્યારથી ક્રાંતિની શરૂઆત થઈ આપણે ઘણી વખત સરકારનું ધ્યાન દોરવા માટે એની તરફ ધ્યાન ખેંચવા માટે લોકસભાના ગ્રહમાં ચોપાની ફેંકતા હોય છે અને સરકારનું ધ્યાન ખેંચે એટલા માટે અને અમારો આ મુદ્દો પણ એ હતો કે સામાન્ય સભામાં જઈએ તો આ અમારો જે પ્રશ્ન અને આપણો અવાજ છે કચ્છનો એ સરકાર સુધી પહોંચે બધા ધારાસભ્યો કચ્છના પ્રજાનો અવાજ બની અને સરકાર સુધી પહોંચાડે તો અમારો હેતુ અને ઉદ્દેશ તો એ હતો કે મેં આરા કામ માટે ગયા તા બીજી વાત સાહેબ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય બેન શ્રી મંજુલા બેન ના પ્રશ્નામાં બે દિવસ પહેલા જિલ્લા પંચાયત એવો સવાલ આપ્યો કર્યો છે પ્રશ્નો નો જવાબ આપ્યો છે કે કક્ષમાં 300 થી વધારે 350 જેટલી સારાઓ માત્ર એક શિક્ષક થી ચાલે છે કેટલી 350 સારાઓ અને જરજરિત આપની સારાના ઓર રૂમ કેટલા છે બિલ્ડિંગો કેટલી છે એની અમે માહિતી માગી અમારા જિલ્લા પંચાયતના સભ્યો એમાં એમને જવાબ એવો આપ્યો છે 155 સારા આવી છે કસીલારી કે જે જર્જરી છે ઓ જર્જરી સારામાં બારકો બનાવ્યા છે કાલ સવારે કોઈ ઓનાર થસે તો એની જવાબદારી કોની તો આ ત્યારે તો જિલ્લા પંચાયતના સભ્યો કેમ કોઈ એમના ચૂટાયેલા સભ્યો કોઈ બોલતા નથી એમની પાસે માહિતી લેતા નથી કે ભઈ તંત્ર શું કામ કરે છે તો અત્યારે ડીડીઓ ને કેવા માગી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ને કેવા માગી છે કે તમારી જવાબદારી બને છે તમારી ફરજ બને છે કે જિલ્લા પંચાયા જિલ્લા પંચાયતના વિસ્તારમાં વૈવટ સારો ચાલે યોગ્ય ચાલે અને તાત્કાલિક ભરતીઓ કરો નહીતર આનાથી પર વધારે ઉગ્ર આંદોલનો અમે આવનારા દિવસોમાં કરવાના છે તમારે એક કે શું આવા ને કે શું અમારી ઉપર કરશો તો પર અમે તમારાથી ડરવાના નથી